નમસ્કાર ખેડૂત મિત્રો, King Of Farming YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું સુવાળા જનક છું. મારો મોબાઈલ નંબર છે 9737358100. આજે આપણે આવી ગયા છીએ નવા ગામ અને આપણે નર્સરીની મુલાકાત લેવાના છીએ. તો સૌપ્રથમ આપણે તે ભાઈનો પરિચય લઈશું. તમારો પરિચય આપો સૌપ્રથમ.
મારું નામ બાંભણિયા બાલાભાઈ નારણભાઈ, સામપરા ખોડિયાર, મધુવન નર્સરી.
આપણે નર્સરીનું નામ આપ્યું મધુવન નર્સરી. તો આપણે આ કેટલી પ્રકારના રોપા રાખે છે અને કયો કયો તેનો રોપાનો ભાવ છે એ બધી આજે ટોટલિંગ માહિતી લઈશું. તો સૌપ્રથમ આપણે એનો કોન્ટેક નંબર પહેલાં લઈ લઈશું. તમારો કોન્ટેક નંબર એક.
કોન્ટેક નંબર છે 9427182556.
એ ભાઈ એનો કોન્ટેક્ટ નંબર આપી દીધો છે. હવે આપણે રૂબરૂ જોઈશું કે કેટલા પ્રકારના રોપા છે અને તેનો શું શું ભાવ છે તેની સંપૂર્ણ માહિતી લઈશું. આમાં રોપા તમારી નર્સરીમાં કેટલા પ્રકારના છે?
અમારે શો પ્લાન્ટ છે, પછી ફ્લાવર પ્લાન્ટ છે અને ફ્રૂટના પ્લાન્ટ છે બધા.
હવે તે ભાઈ આપણને વાત કરી કે શો પ્લાન્ટ છે, ફ્રૂટના પ્લાન્ટ છે અને ફૂલ ઝાડ છે, પછી આંબાની કલમ છે, નાળિયેરી છે, તમામ પ્રકારના રોપા અહીં મળી જશે. તો આપણે આગળ જોઈશું કે નાળિયેરી છે તો તેનો ભાવ શું છે એક રોપાનો અને કેટલા પ્રકારની છે તેની માહિતી લઈશું. તો આપણે આગળ જઈને જોઈશું. મિત્રો, આપણે આવી ગયા છે, આ નાળિયેરીનો એક રોપો છે. તો હવે પૂછ્યું ભાઈને કે આની પ્રાઇસ શું છે, કિંમત, અને આ કેટલા વર્ષનો છોડ છે અને કેટલો કેવી રીતે તૈયાર થાય છે તે પૂછ્યું. હવે આ નાળિયેરીના છોડ વિશે માહિતી આપો.
આ નાળિયેરી ગુડાજલી છે. 3 વર્ષે ફળ આપી ગયા છે અને કિંમત 150 અને નાની જોઈએ તો 100 રૂપિયા અને 125, ત્રણ રેન્જમાં આવશે.
હવે આપણે ભાઈએ વાત કરી કે ત્રણ રેન્જમાં છે, એમાં આ કઈ છે આપણે?
ગુડાજલી.
ગુડાજલી નામની જાત છે અને 3 વર્ષમાં ફળ આપી દે છે આપણને. તો એને જમીન કેવી કે અનુકૂળ આવે છે અને વાતાવરણ એ આપણે ભાઈને જરાક પૂછ્યું.
જમીન એને દરિયા કાંઠે અને પાણી સંગ્રહ કરે એવી ભેજવાળી.
હવે આપણે જમીનની વાત કરીએ તો આગળ હવે આપણે આંબાની કલમ છે, લીંબુના છોડ છે, તેની આગળ આપણે માહિતી લઈશું. છે આપણે એની વાત કરીશું કે આ કલમની પ્રાઇસ શું છે અને તેની ટોટલિંગ માહિતી લઈશું, કઈ રીતે તૈયાર કરે છે, કેટલા પ્રકારની જાત છે, એની ટોટલિંગ આજે આપણે મધુવન નર્સરી એની ટોટલિંગ માહિતી લઈશું. ભાઈ અહીં આપણે હાજર જ છે, તો આની માહિતી આપો આંબાની કલમ વિશે.
આંબાની જાત તો કેસરમાં ઘણી આવે, પણ આપણે અત્યારે કેસર છે, પછી બારમાસી છે, લંગડો છે, રાજાપુરી છે, હાફૂસ છે અને સોસા આવે, ફણજી આવે, એટલી ઘણી જાત તો જાજી છે. પણ અમે વેચી તમને દર્શાવી છે. અને કેસર આંબો 80 રૂપિયાથી શરૂ થાય એટલે 250 સુધીની રેન્જ હોય, નાના મોટી સાઇઝ હોય એ પ્રમાણે ભાવ હોય એમનો.
વાત કરી દીધી છે, અલગ અલગ પ્રકારની ઘણી બધી આપણને જાત આમાં મળી જાય છે. એમાં જે વેચાણ કરે છે તેની પ્રાઇસ પણ એ ભાઈ આપી દીધી છે. 80 રૂપિયાથી લઈને 150 રૂપિયા સુધીના છોડ મળી શકે છે. હવે આપણે આ જોઈશું તો શીકુડી છે, દાડમડી છે, બધા ઘણા બધા પ્રકારના રોપા આપણે છે, તેની આપણે સંપૂર્ણ આજ બધી ટોટલિંગ માહિતી લઈશું. હવે આગળ આપણે શીકુના રોપા છે તેની માહિતી લઈશું છે. તો હવે એને પૂછ્યું તેની પ્રાઇસ શું છે તેની માહિતી લઈશું.
ચીકુમાં કાળી પત્તી ને પીળી પત્તી આવે. એમાં આપણે અત્યારે કાળી પત્તી લાંબા પીળા થાય ને એ વધારે ચાલે છે ખેડૂમાં, એટલે ચીકુની કલમના તે 80 રૂપિયાથી શરૂ થાય એટલે 250 સુધીનો ભાવ હોય. 80, 125 અને 250.
હવે આપણે ચીકુની કલમની વાત કરીએ, આગળ આપણે જોઈશું તો દાડમ છે તેની માહિતી લઈશું. બાગાયતી પાકોમાં આપણે મિત્રો જોઈએ તો ઘણા બધા ખેડૂતોને લાંબા સમય સુધી આવક આવે તેવા પાકો છે, તે વિશે આપણે જોઈશું તો દાડમના પાક વિશે અને એના છોડ વિશે આપણે માહિતી લઈશું. સૌ પ્રથમ એનો છોડ કેટલા રૂપિયાનો આવે અને ટોટલિંગ માહિતી આપણે લઈશું. નર્સરીમાં આપણે હાજર છીએ, રૂબરૂ આપણે માહિતી લઈશું. દાડમના રોપા વિશે માહિતી આપો.
દાડમમાં આપણે એક લોકલ અહીં કમળેજનું દેશી દાડમ આવે પીળી સાલવાળું, અને બીજું એક નાસિકનું લાલ સાલવાળું આવે, એમાં કલમ આવે ને આ રોપ આવે. આ કમળેજનું જે દેશી છે એ 20 રૂપિયાનું એક આવે, અને જે નાસિકની કલમ આવે એ 30ની આજુબાજુની આવે, પછી સાઇઝ પ્રમાણે 50 સુધીની કલમ આવશે.
હવે આપણને સંપૂર્ણ માહિતી આપી દીધી. અલગ અલગ રેન્જમાં ઘણા બધા રોપા છે. તો હવે આપણે લીંબુની છોડ છે તેની માહિતી લઈશું. હવે મિત્રો આપણે જોઈ રહ્યા છો નજર સામે આ લીંબુના છોડ છે. આપણે આગળ રૂબરૂ એનો ભાવ પૂછ્યું અને માહિતી લઈશું. આ લીંબુનો છોડ છે ને કેટલા વર્ષનો છે તે આપણે ભાઈને પૂછ્યું, કેટલા વર્ષનો છોડ છે તેની માહિતી લઈશું.
આ લીંબુની જાત કાગદી આશી સાલની છે અને 1 વર્ષનો રોપ છે અને એની કિંમત 20 રૂપિયા છે હોલસેલમાં, અને મોટા 2 વર્ષના રોપા હોય એના 30-35 રૂપિયા જેવું હોય.
હવે આ ભાઈએ વાત કરી કે આ લીંબુના 20 રૂપિયાથી લઈને 30-35 રૂપિયા એ 2 વર્ષનો છોડ હોય તેનો ભાવ છે.
2 વર્ષનો.
અને અલગ અલગ પ્રકારના આપણને ઘણા બધા પ્રકારના નર્સરીની અંદરથી રોપા ઘણી બધી જાતના આપણને મળી જશે મિત્રો. હવે આપણે આગળ જઈશું, ફૂલઝાડની વિશે જોઈશું. શો પીસ માટેના ઘણા બધા ફૂલઝાડ આપણે નર્સરીની અંદર હાજર છે, તો આપણે રૂબરૂ જઈને જોઈશું અને ભાઈને નામ પૂછ્યું અને તેની પ્રાઇસ પૂછ્યું, જેથી કરીને શહેરમાં રહેતા શો પીસ માટે ઘણા બધા લોકોમાં લઈ જાય.
આ ગુલાબની વેરાયટી કહેવાય. આ બધા છે એ ઇંગ્લિશ ગુલાબ કહેવાય, આ કાશ્મીરી કહેવાય ને એક દેશી આવે. દેશીનો ભાવ 20 રૂપિયા હોય અને કાશ્મીરીના 30 વાળો અને 60 વાળા આવે, અને ઇંગ્લિશ ગુલાબના 80 રૂપિયા ભાવ હોય. એ રીતે ગુલાબની વેરાયટી છે. એ ચોરાનું ફૂલ કહેવાય, એ તમારે 30 રૂપિયાનું આવે અને 70 રૂપિયા સુધીના બે રેન્જના એક જોરા આવે. એ ફૂલઝાડનું છે. પછી બીજું આગળ આપણે 50 રૂપિયા અને ઇંગ્લિશ જાસૂદના 100 રૂપિયા ભાવ હોય, 100 પીસના જાસૂદ આવે એ. હા, આ ડોલરની વેરાયટી છે. ડોલર અને મોગરા બે આવે, એમાં 40 રૂપિયા અને મોટે મોટે મોટા હોય એના 80 રૂપિયા ભાવ હોય. એ રીતે હોય. સુગંધી છોડ છે એ.
આપણે માહિતી લઈશું કે આ છોડનું નામ શું છે, એ રીતે આપણે પૂછ્યું કે આ છોડનું નામ શું છે અને આ કેટલા રૂપિયાનો છોડ પડે છે, સંપૂર્ણ માહિતી લઈશું. આ છોડનું નામ આપો.
આ છોડનું નામ પારિજાત છે અને નાનો છોડ 40નો આવે અને મોટો 80 રૂપિયાનો આવે, અને પવિત્ર ઝાડવું કહેવાય આંગણામાં પારિજાત એટલે.
પારિજાત આપણે વાત કરી કે આ પવિત્ર આંગણાની અંદર આપણે પવિત્ર છે ખૂબ જ, તેની વાત કરી દાદાએ કે આનો પ્રાઇસ અલગ અલગ ભાવ આપણને આપી દીધા. તો હવે આગળ આપણે ઘણા બધા આમાં આપણે જોઈ શકો છો ઘણા બધા વૃક્ષો છે, તેની માહિતી લઈશું. હવે આપણે આગળ આ ફૂલની માહિતી લઈશું.
હા, એને જસ્મીન કહેવાય.
આપણે આ ફૂલની માહિતી લઈશું કે આ ફૂલ છે એને કયો છોડ છે અને શું નામ છે, સંપૂર્ણ માહિતી લઈશું.
આને જાસ્મીન કહેવાય અને પડખે ડબલ ટગર છે. એ જાસ્મીનની 40 ને 80 એ રીતે ભાવ હોય અને આંગણામાં રોપવાથી ફૂલ ફ્લાવરિંગ બહુ મળે, એટલે પૂજા પાઠમાં એના ફૂલ કામ આવે.
હવે આપણને વાત કરી દીધી, હવે આગળ આપણે બીજા છોડની વાત કરીશું થોડીક.
ટગરી છે.
હવે આપણે આ છોડ વિશે માહિતી લઈશું તો પૂછ્યું કે એનું નામ શું છે, છોડનું નામ આપો.
એ રાતરાણી કહેવાય. રાતની સ્મેલ આવે ને એટલે રાતરાણીનું નામ પડ્યું છે. અને સુગંધી ઘર આંગણામાં બધા લોકો રોપે છે. એ એમની કિંમત 40 રૂપિયા અને મોટાના 60 રૂપિયા ખાલી ભાવ હોય.
હવે આપણે આગળ બીજો પ્લાન્ટ છે શો પીસના ઘણા ઇન્ડોર આઉટડોર છે, તેની માહિતી લઈશું.
સો ઇન્ડોર આઉટડોર.
હવે આપણે આ પ્લાન્ટ વિશે પૂછ્યું, સૌપ્રથમ આ પ્લાન્ટ કયો છે તેની માહિતી લઈશું અને આમાં ઘણા બધા શો પીસના આપણને વૃક્ષો જોવા મળે છે અને રોપા ઘણા બધા પ્રકારના છે. તો પહેલાં આપણે તેનો પ્લાન્ટ પૂછ્યું કે કઈ રીતનો આખો એનો પ્લાન્ટ છે તેની માહિતી લઈશું. સૌપ્રથમ તમારા આ પ્લાન્ટની માહિતી આપો.
આ બધા જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ એ ઇન્ડોર પ્લાન્ટ કહેવાય, એટલે ઇન્ડોર રહીએ કે આનું નામ છે ડાફન બેકિયા. એ 100 રૂપિયા અને મોટાના 200 રૂપિયા એ રીતે ભાવ હોય છે એનો. એટલે એ ઇન્ડોર વેરાયટી છે બધી અને કુંડાના પ્લાન્ટ છે એ બધા.
હવે વાત કરીએ તો હવે આપણે આગળ જોઈશું કે આ રોપાનો ભાવ શું છે,
એ ક્રિસમસ ટ્રી કહેવાય.
આવડો આ, અને આનો ભાવ શું છે તે જરાક અમને કહી દેજો.
હા, એ ક્રિસમસ. હા, ક્રિસમસ 80 રૂપિયાથી 200 સુધીના આવે ક્રિસમસની વેરાયટીમાં.
અને આ શો પીસ માટે
100 પીસ. હા, 100 પીસને આ ઇન્ડોર પ્લાન્ટ કહેવાય.
અને આ કેટલા વર્ષનો છોડ છે અંદાજે?
આ છોડ 1 વર્ષનો છે અને એને આયુષ લાંબી છે, ગમે 15 વર્ષ સુધી ચાલે.
એક વર્ષનો. હવે આપણે આગળ જોઈશું તો આ બાજુ જોઈશું ઘણા બધા પ્રકારના રોપા છે, તો તેની માહિતી લઈશું. તો આનું નામ આપજો જરા.
આ ટેટ્રા કોટન કહેવાય. હા, ટેટ્રા કોટન. એમ.
હવે આ છોડ કેટલા વર્ષનો છે?
હા, એ છે 9 મહિનાનો છોડ.
આ વૃક્ષનું નામ શું છે?
એ ડ્રેસીના મહાત્મા કહેવાય, રેડ પ્રકારની અને ઇન્ડોર પ્લાન્ટ છે. એમને કુંડાનો પ્લાન્ટ કહેવાય અને એ તમારે 40 ને 80 એમ રેન્જમાં આવે, નાનો ને મોટો.
બરોબર.
ડ્રેસીનાનો બીજો પ્રકાર છે ડ્રેસીના પટ્ટી, એનો એ ઇન્ડોર પ્લાન્ટ છે અને કુંડાનો છે. એ 40થી 80 એમ ભાવ આવે.
આને શું કહેવામાં આવે છે?
એમને ટેબલ પામ કહેવાય. એ ઇન્ડોર પ્લાન્ટ છે. ટેબલ પામમાં તે પણ 80થી 100 સુધીની રેન્જના રોપા મળી જાય. પછી આ લીંબુ ક્રોટોન કહેવાય. લીંબુ ક્રોટોન કહેવાય, એમાં 80 અને મોટી બેગમાં આવે એ 100 રૂપિયા, 40 ને 80. હા, એરિકા, એ એરિકા પામ કહેવાય.
આમને શું કહેવાય?
આ ઇન્ડોર પ્લાન્ટ છે.
આમનો શું પ્રાઇસ શું હશે આમની?
આ 100 રૂપિયા, 150 રૂપિયા અને 250 રૂપિયા સાઇઝ પ્રમાણે ભાવ એમનો રહે. એ ઇન્ડોર પ્લાન્ટ છે અને કુંડામાં ચાલે અને જમીનમાં છાંયો રહેતો હોય તો જમીનમાં ચાલશે.
નમસ્કાર મિત્રો, આપણી ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને આપણી નર્સરીની મુલાકાત લો. આભાર.